વીલ કોણ બનાવી શકે? સગીર ન હોય તેવી કોઈ પણ વ્યક્તિ, યાને કે 18 વર્ષથી ઉપરની કોઈ પણ વ્યક્તિ કે જે અસ્થિર મગજનો ન હોય તે વીલ બનાવી શકે છે. કુંવારી કે પરણિત સ્ત્રી પણ પોતાનું વસિયતનામું બનાવી શકે છે. અશક્ત, બીમાર, વૃદ્ધ અને અંધ વ્યક્તિ પણ વસિયતનામું બનાવી શકે છે. હવે કાયદેસરના વીલ માટે આવશ્યક ગુણો, ઘટકો કયા? વીલ વસિયતનામાનો દસ્તાવેજ કાગળ પર હાથથી લખેલ કે ટાઈપ થયેલ હોવો જોઈએ. 1925 પહેલાં ઇન્ડિયન સક્સેશન એક્ટ આવ્યા તે પહેલાં હિન્દુ વ્યક્તિ પણ મૌખિક વીલ કરી શકતી હતી, પણ 1925 ઇન્ડિયન સક્સેશન એક્ટ અમલમાં આવ્યા પછી હિન્દુઓને મૌખિક વિલને માન્યતા આપવામાં આવી નથી. એટલે 1925 પછી, એટલે હાલના સંજોગોમાં વીલ લેખિત હોવું જરૂરી છે. વસિયતનામાના દસ્તાવેજ પર વસિયત કરનારે જાતે સહી કરેલી હોવી જોઈએ. જો વસિયત કરતા સહી કરવા સક્ષમ ન હોય તો તેના અંગૂઠાના નિશાન અથવા જો અંગૂઠાનું નિશાન ન કરી શકે તો અન્ય નિશાન કરવું જરૂરી છે. વીલ વસિયતનામા પર બે પુખ્ત વયની વ્યક્તિઓની સાક્ષી તરીકે સહીઓ હોવી જરૂરી, યાની કે ફરજિયાત છે. વિલના સાક્ષીઓએ વસિયત કરનારને વસિયતનામા પર સહી કરતા જોયેલા હોવા જોઈએ. એટલે વસિયત જ્યારે થતી હોય તો એ સાક્ષીની રૂબરૂમાં વીલ થયેલું હોવું જોઈએ. વસિયત કરનારે સાક્ષીઓની રૂબરૂમાં સહી કરેલી હોવી જોઈએ. વિલના સાક્ષીઓએ વસિયત કરનારને હાજરીમાં સહી કરેલી હોવી જોઈએ. સાક્ષીઓ પણ વસિયત કરનારની રૂબરૂમાં સહી કરશે અને વસિયત કરનાર સાક્ષીઓની રૂબરૂમાં સહી કરશે. હાલના સંજોગોમાં વિલના દસ્તાવેજના દરેક પાના પર વસિયત કરનાર અને સાક્ષીઓની સહી જરૂરી અથવા સલાહ ભરેલું છે. It is advisable. Executor જે વિલમાં નક્કી કરવામાં આવે તે અને બેનિફિશિયરે સાક્ષી તરીકે સહી કરવાનું ટાળવું જોઈએ. એક્ઝિક્યુટર સાક્ષી બની શકે છે, સાક્ષી તરીકે સહી કરી શકે છે, પણ it is advisable કે એક્ઝિક્યુટર કે બેનિફિશિયર સાક્ષી તરીકે સહી કરે નહીં. અને એક્ઝિક્યુટર સાક્ષી તરીકે સહી કરે તો ચાલે, પણ બેનિફિશિયરે તો ક્યારેય પણ સાક્ષી તરીકે સહી કરવી જોઈએ નહીં. બેનિફિશિયરે જો સાક્ષી તરીકે સહી કરી હોય તો એ બેનિફિશિયરને એ વિલથી હકો પ્રાપ્ત થતા નથી.
જો કોઈ વકીલે અંગ્રેજીમાં વીલ તૈયાર કર્યું હોય અને વસિયત કરનારને અંગ્રેજી ન આવડતું હોય અથવા તો જે ભાષામાં વીલ કરવામાં આવ્યું હોય તે ભાષા વસિયત કરતા જાણતો ન હોય, તો જેણે તૈયાર કર્યું હોય તેણે વસિયત કરનારની પોતાની ભાષામાં તે વીલ સમજાવેલું હોવું જોઈએ અને એ વિલની નીચે એ વકીલે અથવા તો વીલ કરનારે એ નોંધ કરવી જોઈએ કે મેં વસિયત કરનારની પોતાની ભાષામાં વિલને સમજાવ્યું છે. આ વિલના આવશ્યક એટલે કે કમ્પલસરી જરૂરી ઘટકો હતા.